25 જૂન 1975નો એ દિવસ જ્યારે અલ્હાબાદની વડી અદાલતે તત્કાલીન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીને 1971ની ચૂંટણીમાં રાયબરેલી બેઠક પર જીત માટે સરકારી મશીનરીના ઉપયોગ બદલ દોષિત ઠેરવ્યા. ન્યાયાલયે એ ચૂંટણીને રદ ઠેરવી અને ઇન્દિરા ગાંધી સામે આગામી 6 વર્ષ માટે ચૂંટણી લડવા પર પ્રતિબંધ મૂક્યો. અદાલતનો આ આદેશ જ કટોકટી લાગુ કરવાનું મુખ્ય કારણ બન્યું. જો કે સરકારે સુરક્ષા, પાકિસ્તાન સાથે યુદ્ધ, દુકાળ અને તેલ કટોકટીનો હવાલો આપ્યો. સરકારે દાવો કર્યો કે હડતાલો અને વિરોધ પ્રદર્શનને કારણે દેશનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. આંતરિક અસ્થિરતાનો હવાલો આપતા કહેવાયું કે આનાથી દેશની સુરક્ષાને ખતરો છે. જો કે આજે પણ લોકો યાદ કરે છે કે 21 મહિનાની આ કટોકટી કાળમાં નસબંધી, રમખાણો, રાજકીય અટકાયતો તેમજ અનેક ગરીબ વસાહતોનો સફાયો કરાયો હતો.